બનાસકાંઠા જિલ્લામાં તેરવાડા ફતેપુરા અધૂરા રોડ ક્યારે થશે પૂરા? મીડિયા સમક્ષ ઠાલવી પોતાની વેદના. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મનમાની આવી સામે અડધા રસ્તામાં ચોળિયું પથરાયું, અડધો પૂરું પડ્યું અધૂરું. બનાસકાંઠા જિલ્લામાં કેટલાય અધૂરા રોડ કોન્ટ્રાક્ટરની મેલી મુરાદથી પ્રજા પરેશાની ભોગવી રહી છે. મીડિયા સમક્ષ રોડ સત્વરે પૂરો થાય તેવી કરી રહ્યા છે માંગ. છેલ્લા આઠ મહિનાથી ટલ્લે ચડી રહ્યું છે કામ, પ્રજા ભોગવી રહી છે મુશ્કેલી. અહેવાલ રામજીભાઈ રાયગોર.
ભાઈ ભીખાભાઈ ફતેપુરા, પોસ્ટ તેરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમારે બાર કિલોમીટર આમ ફરીને જવું પડે છે. આ સીધો રોડ પાસ કરાયો છે તો પણ થતો નથી, બરાબર. ડિલિવરી માટે કોઈને જવું હોય તો અમારે આરોગ્ય કેન્દ્ર તેર તેરવાડા છે, સ્કૂલ પણ તેરવાડા છે, અમારે પંચાયત પણ તેરવાડા છે. આમ ભમીને જવું હોય તો ઘણું બધું ફરવું પડે છે. તો તાત્કાલિક આ રોડ મંજૂર કરાયો પણ કામ થાય ના, ગોકુળ ગાયની ગતિએ ચાલે છે અને બરાબર કામ થયું નથી અને તાત્કાલિક કરવા વિનંતી.
જે આ રસ્તાની બહુ તકલીફ પડે છે. જે મારા બે છોકરા આ ઘટના બની છે આ રસ્તાના કારણે સાહેબ, એટલે આ રોડને બધાને ખૂબ માનવતી છે. આગેવાનોને, જે ધારાસભ્યને, બધાને મારી નમ્ર વિનંતી છે કે આ રોડ જેમ બને એમ જલ્દી આવે. અમારે બહુ તકલીફ પડે છે અને બહુ હેરાન થઈએ છીએ અમે.
છોકરા ફરીને જાય છે પંદર કિલો.
છોકરા ફરીને જાય છે અને બહુ આવી ઘટના બની છે, એટલે સરકારને બે હાથ જોડી નમ્રતા વિનંતી છે કે જેમ બને એમ આ રસ્તો જલ્દી લાવે.
શું નામ છે તમારું આખું?
મારું નામ રમેશભાઈ મણાજી ઠાકોર. જે બે છોકરા મારા જે બન્યા તે બે પોતાના મારા છોકરા છે.
અરે, કયા ગામનો રોડ છે?
ત્યારવાડાનો
તેરવાડાથી ક્યાં જાય? એટલે તમારી શું માંગ છે?
અમારે રોડ કામ જલ્દી થાય એમ.
કેટલા સમયથી બાકી પડ્યું?
આ તો આઠ મહિનાથી આડેરું કામ.
આઠ મહિનાથી હજી પૂરું નથી કર્યું?
હા, હા, નથી છે પૂરો.
બરોબર. એટલે તમારે કેટલા કિલોમીટર ફરીને જવું પડે છે?
આમ તો વધારે જાવ, પાંચ છ સાત કિલોમીટર થઈ જાય અંદર.